કાશ્મીરના પહલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલામાં 28થી વધુ નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી હતી. આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા ને શાંતિ માટે આતંકવાદીઓને સજા મળે એ હેતુથી આતંકવાદીઓના વિરુદ્ધ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ઈચ્છાપોર પ્રખંડ, રાંદેર જિલ્લા તરફથી ધરણા પ્રદર્શન અને પુતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામની બૈસરન ખીણમાં મંગળવારે સાંજે અચાનક ગભરાટમાં ફેરવાઈ ગઈ હતી, જ્યારે અજાણ્યા આતંકવાદીઓએ પ્રવાસીઓ પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. આ ઘટનામાં 28 લોકોના મોત થયા હતા અને 20થી વધુ લોકો ઘાયલ થયા હતા. ગુજરાત, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, કર્ણાટક સહિતના લોકોનો સમાવેશ થાય છે. આ ઘટના બાદ દેશભરમાં આક્રોશ ફેલાયો છે અને સરકારે સુરક્ષા વ્યવસ્થા કડક બનાવી છે. મંગળવારે સાંજે પહેલગામથી 5-7 કિલોમીટર દૂર આવેલી બૈસરન વેલીમાં, જેને મિની સ્વિટ્ઝરલેન્ડ તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં આતંકવાદીઓએ અચાનક હુમલો કર્યો હતો. આ સ્થળ ગાઢ પાઇનના જંગલો અને બરફાચ્છાદિત પહાડોથી ઘેરાયેલું છે, જ્યાં પર્યટકો પિકનિક, ટટ્ટુની સવારી અને પ્રકૃતિના નજારાનો આનંદ માણવા આવે છે. ચશ્મદીદોના જણાવ્યા અનુસાર, આતંકીઓએ સુરક્ષા દળોની વર્દીમાં હતા અને તેમણે પર્યટકોના નામ અને ઓળખ પૂછીને નજીકના અંતરથી ગોળીબાર કર્યો. આ હુમલો લગભગ 20 મિનિટ સુધી ચાલ્યો, જે દરમિયાન આતંકવાદીઓએ અંધાધૂંધ ગોળીબાર કરી 28ની કાયરતાપૂર્વક હત્યા કરી હતી. ઘટનાને પગલે દેશભરના લોકોમાં રોષ ફેલાયો છે. ત્યારે આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલને શાંતિ માટે આતંકવાદીઓને સજા મળે એ હેતુથી આતંકવાદીઓના વિરુદ્ધ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ઈચ્છાપોર પ્રખંડ, રાંદેર જિલ્લા તરફથી ધરણા પ્રદર્શન અને પુતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.